આ રીતે તમે જો સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા.
આપને નમ્ર નિવેદન છે, તોરણ યાદ તણા બાંધ્યા છે જખમો, પરંતુ પૂર્વાવતાર ભગવાન શ્રી રામને કેમ ભૂલાય? મજાનો જોરદાર તાળીઓથી વધાવીશું. 40 મિનિટથી
श्री राम ने लिया धनुष और बाण।
एकजुट होकर कार्य करें और अपने धर्म व संस्कृति की रक्षा करें।
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અને વાગી ગયા છે 8:30 થઈ ગયા છે અને અમારે જવાનું છે આજે ફરવા. તમને બધાને ખબર જ છે જન્માષ્ટમીની તૈયારી અને ફૂલ બધી સાચમની તૈયારી. અને અહીંયા અમારે ભાઈ પાલીતાણા તાલુકાનો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય તો અમારા પાલીતાણા તાલુકાના જેટલા વિદ્યાર્થી તમામ હોય ને એ બધા અહીંયા આવે, બધાના ગરબા, સ્પર્ધા, નાટક ને એવું બધું લઈ અને ત્યાં આવતા હોય છે પોતાની સ્કૃતિ. જોકે કાલે અમારા ગામના ગયા હતા પણ આજે અમારે જવાનું છે. અને અમારી સાથે છે પિન્સીબેન.
જય માતાજી, જય માતાજી, જય માતાજી,
જય માતાજીને. આ સાથે છે જો ગાડીમાં હામતા નથી એટલે એને ડ્રેસ ઠપ કરી દીધો.
જય માતાજી બધાને.
કેમ? હાલો તો હવે સીધા પાલીતાણા મળશું.
હા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને બતાવી બધું.
કા હા, અને હજુ સુધી આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હાઈપ કરવાનું
ન કર્યું તો ભૂલતા નહીં.
ફાઇનલી મિત્રો તો અમે પહોંચી ગયા પાલીતાણા. હા, જગાત નાકનું ડેકોરેશન તમે જો, અમે તો અહીંયા કાનભાઈની વાટે જ ઊભા છીએ. અને આ સાચમ આઠમની તૈયારી, આ પિન્સીબેન ને જો જગાત નાકા ઊભા રહી ગયા. અને કરો બજરંગ બલીના દર્શન. અને કાનજીભાઈને આવી જાય ખાસ. અને અમારે જવાનું છે તળેટીએ. હવે આખી જે ખાલી તમે અમારું જગાત નાખવું જો હોય ને ત્યાં જ ખબર પડી જાય કે જન્માષ્ટમીની તૈયારી અહીંયા કેટલી હશે એમ. તો આની કરતાં ડબલ તૈયારી તો અમારે તળેટીએ જ છે. હા, ત્યાં અમારે જવાનું છે હાઈસ્કૂલમાં. કાનભાઈ ને જયદીપભાઈ આવી ગયા. જય માતાજી, જય માતાજી. જોવા જવું છે ને? જય માતાજી જયદીપભાઈ.
જય માતાજી, જય માતાજી. હાલો લાઈએ.
હાલો તો તળેટીએ જોવા જઈએ. અમે તો આ બધાને દેખાડ્યું, ખાલી અમારો આ પોલીસ ચોકી જો, ઓલા પોલીસ ચોકી હું બજરંગદાસ બાપા ચોકડી જો, પોલીસ ચોકી તો આવ્યા છે એટલે આપણે તો એની પર દેખાડ્યું હતું. પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે તળેટી બાજુ જવાનું છે, બરોબર ને?
છોટુભાઈ આવે છે.
હે,
છોટુભાઈ આવે છે, એનો બર્થડે છે આ છોટુભાઈ નો.
છોટુભાઈનો બર્થડે છે. સારું, તો છોટુભાઈ ની આવે પછી જઈએ. જો છોટુભાઈ પણ આવી ગયા છે. છોટુભાઈ પહેલા તો હેપી બર્થડે.
Thank you.
છોટુભાઈનો ભાઈ હેપી બર્થડે છે. બધા ભાઈ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો ભાઈ. ને આપણો સબસ્ક્રાઈબર પણ છે.
છોટુભાઈ છે સબસ્ક્રાઇબ.
<laughs> ફાઇનલી ભાઈ હાઈ સ્કૂલના ગ્રાઉન્ડની અંદર પહોંચી ગયા છે. અત્યારે તો અહીંયા ટ્રાફિક થતી જાય છે. હવે આની ગેટની અંદર જવાનું છે. અત્યારે પ્રોગ્રામ અંદર શરૂ છે, તો ચાલો જઈએ જયદીપભાઈ. ફાઇનલી પ્રોગ્રામ તો અંદર શરૂ છે, પણ આ બહાર તમે જુઓ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બહાર ગોઠવેલી છે. સરસ મસ્ત ડેકોરેશન અહીંયા તમે જુઓ ખાસ, અને સુરક્ષા પણ એટલી બધી અંદર છે.
કરો છો. આપને નમ્ર નિવેદન છે, શ્રી કૃષ્ણ ધર્મોત્સવ.
હાલો જા.
आज वह अपने देश के हित के लिए एकजुट होकर कार्य करे और अपने धर्म व संस्कृति की रक्षा करे। यही
ગૌતમ બાપુ, આપ સૌને વિનંતી છે કે ઝડપથી સ્ટેજ ઉપર પધારી આ બાળકોને પ્રોત્સાહિત કરશો. સાંસ્કૃતિક કાર્યક્રમ.
माधव, धर्म और अधर्म में क्या अंतर है?
पार्थ, जब तक संसार में एक मन
ભરતભાઈ સાથે ભંડારીભાઈ પણ જશે.
तब तक वास्तव में किसी का भी सुख संपूर्ण नहीं है। यह जानने पर मनुष्य का मन करुणा से भर जाए, उसे धर्म कहते हैं।
ત્યારે પરબત બાપુ, આપનું પણ સ્વાગત છે. આવો અને બાળકોને પ્રોત્સાહિત કરો.
દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે પછી એક તેરા નામ હે સાચા લુવારો.
.
સુંદર મજાનો યુગલ રાસ જોરદાર તાળીઓથી વધાવીશું. 40 મિનિટથી ઉપર આ લોકોએ સુંદર મજાની કૃતિ રજૂ કરી છે. આપણે તાળીઓનો નાદ બે હાથ ઊંચા કરીને આપણે આમને બિરદાવીશું. જોરદાર તાળીઓથી આપણે વધાવીશું. ખૂબ સુંદર મજાની એ જાહેરાત છે. ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ કૃતિ રજૂ થતી હોય, એમને બિરદાવવા માટે ધર્મોત્સવ સમિતિ છે કંઈક ને કંઈક આપતી હોય છે, આપણે એમને ધનરાશિ આપતા હોય છે, પરંતુ અહીંયા અવળો અને સુંદર મજાનો ચીલો ચિત્રો છે અમારા શ્રી લાલજીભાઈ જોગરાણાએ સાંદીપની વિદ્યા કલ્પેશભાઈ દવે, પીપીઓ શ્રી ચેતનભાઈ બારડ, રમેશભાઈ આલગોતર અને દિનેશભાઈ વાજા, આપ સાહેબ શ્રી આવો અને આ બાળકોને સન્માનિત કરો. કલ્પેશભાઈ દવે, ચેતનભાઈ બારડ, રમેશભાઈ આલગોતર અને દિનેશભાઈ વાજા.
ખૂબ સુંદર મજાની કૃતિ ધુવાડો પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ રજૂ કરી છે. શૈલેષભાઈ ભગવાનભાઈ ગ્રુપ નોકરીને વિનંતી કે સ્ટેજ ઉપર આવે. રાધા ગોરી ગોરી આ કાર્યક્રમના અમારે ભરતભાઈ રાઠોડ દ્વારા 501 રૂપિયા, ચેતનભાઈ ભારત દ્વારા.
ફોટો પાડી લઈએ તારો. ફાઇનલી મિત્રો, તો તમે આ ગળદી જોવો, અત્યારે કેટલી ટ્રાફિક થઈ ગઈ છે. અત્યારે બધી માનવ મહેરામણ હાઈસ્કૂલમાં ફૂલ ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો.
પરોઢ થયો ને કોયલ રાણી.
ફાઇનલી ભાઈ અત્યારે વડિયા ગ્રુપ જો બધું આવી ગયું છે બધાને. જય માતાજી ભાઈ, તુષારભાઈ ની બધા આવી ગયા છે. જય માતાજી ભાણિયાભાઈ. જો
પરંતુ પૂર્વાવતાર ભગવાન શ્રી રામને કેમ ભૂલાય? કંઈક શબરીઓ રાહ જોઈને બેઠી છે. મન સે અગર જો રાવણ નિકાલો, તોરણ યાદ તણા બાંધ્યા છે, જખમો આમ અહીં સાંધ્યા છે.
કરી આપે છે.
પડખે ઉભો
રજૂ થાય છે માનસીજી પ્રાથમિક શાળાનું સુંદર મજાનું કંઈક ડ્રામા.
जगत में गूंजा फिर से नाम अयोध्यापति। राम ने लिया धनुष और बाण, मन में साधा एक ही लक्ष्य, होगा रावण का काम तमाम। ने उसकी नाक को काट गिराया।
ફાઇનલી મિત્રો, તો અમે આવી ગયા છીએ બહાર અને ખાસ જો કે ત્યાં કોપીરાઇટનો ઇસ્યુ હતો એટલે બોલીને કાંઈ વિડીયો લીધો નથી, પણ ઉતારી લીધો છે. અને બહાર આમ તમે જો આ મેળો છે, અહીંયા બાળકો બધા અહીંયા પણ મેળા આવી ગયા છે બહાર. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, આ નાના બાળકો માટેનું છે. જો આ ઢીંગલા કેવા બધા એન્જોય કરે છે ભાઈ. અને આ બાજુ જો ટેકડા મારે છે. વાહ વાહ, કાંઈ ઘટે નહીં વાલા એવું છે અહીંયા તો.